બહાર નીકળો.
સાહેબ, અમે?
આદિ તું જ છે ને?
હા.
તમારા ઘરની દીકરી આ જ છે ને?
હા
બેટા,
બેટા ગુડ્ડી, તું આ માણસને હારે કેમ આવી ગઈ? હે, તને ખબર છે તું ઓળખશું આને? હા, કોણ છે, હું છે? અરે આને તારા મા બાપે ઘરમાંથી બહાર કાઢી મૂક્યો છે. એની આગળ પાછળ કોઈ નથી, એ નાલાયક છે. આવા માણસને તું હું જોઈને અહીં આવી ગઈ બેટા? આવું હા હેથો બેથો બધું.
જુઓ, હા, ખોટી વાતોથી તમે અમને લોકોને હેરાન ન કરો.
બસ મમ્મી.
બહુ અવાજ નહીં હો.
હા,
એક તમારી દીકરીને ભગાડી ગયો છો અને પાછો ઊંચા અવાજે વાત કરે છે.
શરમ આવી જોઈએ તમને. કોઈના ઘરની ઇજ્જતને આવી રીતે નીલામ કરતા તમને શરમ નથી આવતી?
હે, અને બેન, તે હાથ હું પકડ્યો છે? હાલ.
પત્ની છે મારી.
મમ્મી.
હા, કહી દઉં છું તમને લોકોને. હા, જુઓ સાહેબ, અમે બંને પોતાની મરજીથી લગ્ન કર્યા છે, પૂછી લો એને.
તમે ભલે લગ્ન કરી આવ્યા, પણ આ લોકોએ તમારા વિરુદ્ધ કેસ કરાવ્યો છે.
હા, તો
તો તમારે પોલીસ સ્ટેશનમાં એક વખત હાજર તો થવું જ પડશે.
હું હાજર થઈ જઈશ ને?
તમારે છે ને પોલીસ સ્ટેશનમાં હાજર તો થવું જ પડશે. લાસ્ટ સ્ટેટમેન્ટ જે બી આનું હશે ને એના આધારે કેસ આગળ વધશે.
બરાબર છે, સાચી વાત છે.
ગુડ્ડી, સમજવાની કોશિશ કર. તું કેવી જગ્યાએ રહે છે, શું કરે છે એનું ભાન છે તને? અરે આ વ્યક્તિ તું જેવો સમજે છે એવો નથી. અમે બધી બધી પૂછપરછ કરી છે, બધી જાણ કરી છે. તને ભરમાવી રહ્યો છે આ વ્યક્તિ. યાદ રાખજે, આ પહેલો અને છેલ્લો મોકો છે જ્યારે તું ઘરે પાછી આવી શકે છે. તારું ભવિષ્ય આના હાથમાં આપીશ ને તો બહુ દુખી થઈશ.
મેં કહ્યું હતું ને તને કે આ બધા લોકો મારા વિરુદ્ધ ગમે તેવું બોલશે, ગમે તેવું ખોટું પણ બોલશે, પણ તું તારે મતલબમાં ફરવાનું નથી. અને
હે, મારી દીકરીને સડાવવાનું બંધ કર. હું બોલસ તું?
મમ્મી બસ, અમે અમારી મરજીથી કર્યા છે લગ્ન, બરાબર? તમે આવી રીતે એને કઈ નહીં કહેશો.
ગુડી, આ તું કેસ? એ તું વિચારતો કે તારી માં છે, કોની સામે તું આ બોલે છે?
આ તારો વહેતો જો, હું દશા કરીશ તે તારી. અરે આની પાસે ફૂટી કોડી નથી, નથી માલ મિલકત, નથી જમીન, અને બધેથી ને એના મા બાપે કાઢી મૂક્યો છે. પછી તું હું જો નહીં પડીશો, તને હું કઈ લાવ્યો છે અહીંયા ઈ મને કહેતો.
હા હા.
આમ તો જો તારા બાપા આમ.
અરે તું જ્યારથી ઘર મૂકીને આવી છો ને ત્યારથી કોઈ હરખું ખાધું નથી.
એટલે હાલ મોર થયા, હાલ.
હાલ.
પહેલા
મારે નથી આવવું.
નથી આવું એટલે?
હા, અમે અમારી મરજીથી લગ્ન કર્યા છે ને હું આદિ હારે જ રહીશ, મારે ઘરે નથી આવવું.
જુઓ, તમે સાંભળી લીધું ને? હા, તો આ લોકોને કહી દો કે એ મારી સાથે રહેવા માંગે છે.
મમ્મી ઊભા રહો, શું પકડો એનો હાથ.
એ ચાલાકી નહીં કરતા.
હા હા
હા, બધો જ વિડીયો ઉતાર્યો છે મેં. તમે આવી રીતના અમારી સાથે બળજબરી ના કરી શકો. હા, હું તમારા ઉપર પણ કેસ કરીશ કે જો એને હાથ પણ લગાડ્યો છે કે મને હાથ લગાડ્યો છે તો કાયદેસર રીતે તમે ગુનેગાર ગણાશો. સમજી લેજો મારી વાત.
રૂકો રૂકો, કોઈ છે ને બોલતું પણ નહીં. આ છે ને છોકરી એવું લાગે છે કે આમના સાથે રહેવા માંગે છે, તો તમે કોઈ પણ કંઈ ન કરી શકો.
બેટા,
પણ સાહેબ તમે તો વિચાર કરો.
અરે મેં બધી વાત સમજી શકું છું કે તમને દુઃખ છે, પણ જે છોકરીએ કહ્યું છે એ ફાઇનલ થશે, બરાબર? ને જો તમે વધારે કંઈ કરશો ને જો છોકરીએ કેસ કર્યો ને તો તમારે બધાએ જેલમાં જવાનો વારો આવશે.
ગુડ્ડી, ગુડ્ડી તું શું કરે છે?
ગુડી બેટા, તું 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 વિચાર તો કર કે આ તું શું કરી રહી છો?
પપ્પા સામે જો.
આ એવો નાલાયક માણસ છે કે તારા જેવી કેટલી છોકરીઓ ફસાવે છે અને તું એની જાળમાં ફસાઈ ગઈ.
હા બેટા,
બેટા આવતી રે, અમારી પાસે આવતી રે બેટા, તું એને છોડી દે.
હા બેન.
ના પપ્પા, મારે તમારી લોકો હારે આવવુંય નથી. મારે જે કાંઈ છે એ મારા માટે આદિ જ છે બધું.
અરે
જો ભાઈ, તમે છે ને કાયદેસર રીતે તો આમ કંઈ જબરદસ્તી ન કરી શકો. તમે મને છે ને પોલીસ સ્ટેશનમાં અલગ વસ્તુ કહી હતી ને અહીંયા કંઈ અલગ વસ્તુ છે.
સાહેબ, તમે આ બોલો છો? તમે વિચાર તો કરો અમારી પરિસ્થિતિ. અમારી દીકરીના માણસ ભગાડી ગયો છે, અમે કઈ રાજી ખુશીથી લગ્ન નથી કર્યા એની સાથે.
હા,
પણ આ છોકરી બોલે એના પરથી તો એવું લાગે છે એ રાજી મરજીથી આવી છે,
અરે એ તો નાદાન છે, એને શું ભાન પડે?
પણ અમારા હાથ બંધાયેલા છે કાનૂનથી, અમે એના આગળ ન જઈ શકીએ.
બેટા, બેટા તું મારા બધાનો વિચાર કર, અરે તારા બાપનો વિચાર કર.
બાપ,
હું તને હાથ જોડીને વિનંતી કરું છું કે તું તું આને છોડી દે, અમારી પાસે પાસે આવી જા દીકરી. આ આ તારા માટે તું સારું નથી કરી રહી. અરે તું અમારા બધાનો વિચાર કર. હું હું તારા હિતનો વિચારું છું દીકરી, હું તારો બાપ છું. હું તને પગે પડું છું દીકરી, હું તને પગે પડું છું.
આપણું સંતાન નથી અત્યારે, આપણું સંતાન નથી. હરામખોરે એને ઘોળીને વિષ પાઈ દીધું છે. આજે એને એના બાપની ઇજ્જત સામું નથી જોયું, તમને પાટું માર્યું, હાથ થઈ ગઈ. આવી દીકરી કરતા તો હાલો આપણે ઘરે હાલો, આપણું આ કોઈ નથી. ને અત્યારે આ બધું રળિયામણું લાગે છે ને, પણ યાદ રાખજે તે તારા બાપને દુખી કર્યો છે, તારી માને દુઃખ આપ્યું તો કોઈ દી સુખી નહીં થાય. અમારા હાથમાં કકડે છે,
બસ બસ બસ
બસ મમ્મી,
તું ક્યાંય સુખી નહીં થા.
બસ મમ્મી.
બસ બસ, ચાલ ચાલ.
બેટા, તને જ્યારે સત્ય સમજાય ને ત્યાં તારા બાપના દરવાજા ખુલ્લા છે, આવી જજે.
અરે મરી ગઈ.
જો તું ડરીશ નહીં. હા, મને ખબર જ હતી કે આવું કંઈ થવાનું છે, પણ તે મને સાથ આપ્યો ને એ માટે તારો આભાર. અત્યારે તું એક વાર પણ જો તારા પપ્પા કે તારા મમ્મીની સામે ઝૂકી ગયો હોત ને તો એ લોકો તને લઈને જતા રહે અને પેલા પોલીસવાળા ભાઈ મને જેલમાં નાખી દે.
ના આદિ, એવું તો બનવાનું જ નહોતું. જ્યારે આપણે ભાગ્યા ત્યારે તમે મને જેવી રીતે સપોર્ટ કર્યો હતો એવી જ રીતે હું તમારી હારે હતી, તો અત્યારે હું કેવી રીતે આમ તમને મૂકી શકું એકલા?
હા હા, અને હજી આ લોકો પાછા આવશે, પણ જ્યારે પણ આવે ત્યારે તારે આ જ વસ્તુ કહેવાની છે અને આવી રીતના જ વાત કરવાની છે.
અને આદિ, આ લોકો જે કહેતા હતા એ વાત કે તમને ઘરમાં બધેથી બેદખલ કરી નાખ્યા છે?
અરે હા, એટલે જો એના માટે જ તો હું હવે વાત કરી રહ્યો છું. એ લોકો મતલબમાં મારા લગ્ન બીજે કરાવવા માંગતા હતા અને હું તને પ્રેમ કરતો હતો તો હું બીજે લગ્ન ક્યાંથી કરવાનો છું? એટલા માટે મને મારા પપ્પાએ કીધું કે તું આ ઘરમાંથી જઈ શકે છે. હવે મેં લગ્ન કરી લીધા છે તો મેં કહી દીધું કે મારી પત્ની છે અને હવે મને એકને નહીં અમને બંનેને સ્વીકારવા પડશે, તો જ હું તમારા ઘરમાં આવીશ. અને મને ખબર છે ત્યાં સુધી બધું જ સમાધાન થઈ જશે, એ લોકો આપણને સ્વીકારી લેશે. હા, એટલે તું એ લોકોની વાત ઉપર ધ્યાન નહીં દે. આ લોકો તો ભેળવી ભેળવીને વાત કરતા હતા. હા, ચાલ અંદર ચાલ.
હું તમે આમ રોયા કરો છો? હું કરવા મૂંઝાવશો તમે? તમે એ વાતને ભૂલી જાવ હવે. એ આપણી દીકરી હોત ને તો એવું પગલું જ ન ભરત. એને તમારી ઇજ્જત આબરૂની કાંઈ પડી જ નથી.
તું કેવી વાત કરે છે? અરે આપણી દીકરીને હું ભૂલી જાઉં? જેને આપણે જન્મ આપ્યો એને આપણે ભૂલી જઈએ?
તમારી વાત સાચી છે, પણ આમ રોવાથી કાંઈ નહીં થાય. એને કોઈ ફરક પડતો તો? એને કેવો જાકારો આપ્યો તમને, તમે જોયું નહીં? અને આજે એ બે ટકાનો માણસ એને હારો લાગવા મળ્યો. એ આપણી દીકરી હતી જ નહીં. જો આપણી હોત ને તે અજાણ્યા માણસને આમ હારો ન કેત, તમને જાકારો ન દે. તમે એની વાહે એટલું બધું હું લેવા રોવો છો? બંધ થઈ જાઓ અને ભૂલી જાવ એને. હા જુઓ ને, હું ન ભૂલી ગઈ, મેં તો એને જન્મ આપ્યો ને છતાંય. પછી તમે હું કરવા નામ ઢીલા પડો છો?
ઓલું કહેવાય છે ને કે છોરું કછોરું થાય પણ માવતર કોઈ દી કમાવતર ન થાય.
છોકરા ગમે એટલા હોય ને, પણ મા બાપ એને ક્યારેય ન ભૂલી શકે. આપણે આપણા સંતાનને કેવી રીતના ભૂલી શકીએ? અને આપણી ફરજમાં આવે છે કે જો સંતાન અવળે માર્ગે જતું હોય ને તેને રોકવાનું.
આપણને થોડી આવી બધી ખબર હતી કે આપણા જ ઘરમાં બધી વસ્તુ રિપેરિંગ કરવા વાળો આવે છે, એની હારે જ આપણી દીકરી આવું પગલું ભરી લે. અરે એને જરાય વિચાર ન આવ્યો કે મારા બાપની કેટલી ઇજ્જત આબરૂ છે, એને હું આમ ઉછાળું નહીં, સમાજમાં મારા બાપુને કેટલી વાતો થશે. અરે એને કેમ લાડકોટથી ઉછેરી હતી, કઈ ખામી નહોતી રાખી તમે?
સાચી વાત છે, પણ મારી જ ભૂલ હતી કે એ રિપેરિંગ વાળાના મોબાઈલ નંબર મેં એને દીધા, એટલે જ આ બધી રામાયણ થઈ ને.
બધું બહાનું છે અને મોબાઈલ તો છોકરીઓ વાપરે જ છે, પણ આવું થોડી બધી છોકરીઓ કરે છે, તમે જોતા નથી?
સાચી વાત છે તારી,
અરે ઘણી દીકરીઓ મોબાઈલ વાપરે છે તો કામ હાટું વાપરે છે, અને ઘણી દીકરીઓ આનો ફાયદો ઉપાડે છે. મા બાપ તો એને મોબાઈલ આપવો કે નહીં? હવે તો આપણે વિચારવાનું ને.
સાચી વાત છે તારી.
અને જો ન આપીએ તો એમ કે કે મારા મા બાપ મને બધી બંધી કરે છે. હવે જ્યારે પગલાં ભરે ને ત્યારે મા બાપને પસ્તાવાનો વારો નથી રહેતો, કારણ કે આપણે જેને બધી વસ્તુ આપી હોય અને છેવટે ભૂલ આપણી કાઢે, હા ગામ આખું આપણને થૂથું કરે. અને દીકરી ઉઠીને આજે આપણને આવું બધું કહી ગઈ કે તમે મારા માવતર નથી અને હું આની હારે જ રહી, એવું કહેતા એને જીભઈ ન બળી ગઈ.
જો તું એનું બહુ મનમાં ના લગાડ, કારણ કે આપણી દીકરી ભોળી છે, નાદાન છે, એને દુનિયાદારીનું જરાય સમજ નથી. એટલે એટલે આપણે એની ભેગું રહેવાનું છે. ભલે અટાણી ભાન ભૂલી ગઈ છે, પણ જ્યારે એને સાચું ભાન થશે ને તો એ જરૂર આપણી પાસે પાછી આવશે.
હવે આવે ને તો એ નથી રાખવી.
નહીં નહીં, એવું ન વિચારતું. અરે આપણું સંતાન છે, આપણી દીકરી છે.
આપણી દીકરી છે વાત હાચી છે, તો અત્યારે આવું પગલું હું લેવા ભર્યું? અને એ પાછી આવે ને ત્યારે એને રાખશું ને તો આ દુનિયાની હરેક દીકરીને એવી જ આશા રહેશે કે જો ઓલા ભાઈની છોકરી ભાગી ગઈ ને એને પાછી અપનાવી લીધી. જો આજે આપણે અપનાવશું ને તો લોકો સુધી આ નબળો સંદેશો જશે કે દીકરી મરી ગયા માનો નહીં, નાઈ નાખો, ભગવાને આપણને દીકરી દીધી જ નહોતી, નથી જોતી એને પાછી આ ઘરમાં હું પગાઈ નહીં મૂકવા દઉં.
ના ના, તું એવું ના વિચાર. અરે
એવું જ વિચારવાનું છે. તમને હું કહું છું, હજી તમે ભૂલી જાવે ને ગમે એમ થઈ જાય, એના ઘરમાં અપનાવવાની નથી, નથી ને નથી જ.
અરે કેવી રીતના ભૂલી શકું? એ એ મારી દીકરી છે, એને હું ન ભૂલી શકું. અને હવે તો હું કંઈક પ્રયત્ન કરીશ કે એ એની ચુંગાલમાંથી છૂટી જાય. બસ આપણે એટલું જ કરવું છે કે દીકરી આપણી પાસે પાછી આવી જાય અને પછી એને સારી જગ્યાએ આપણે ધામધૂમથી પરણાવશું.
એને પાછી નહીં આવવા દે. અને કાલ સવારે બાળ બસું થઈ જશે ને પછી આપણી દીકરી છૂટી નહીં થઈ શકે, યાદ રાખજો. કારણ કે એ હું મોઢું લઈને અહીંયા આવશે કે પપ્પા મારે હારે આવું છું એમ.
હા,
એક તો એને હાંસવાની, ઉપરથી એના આ બાળકને. અરે હરામખોરને તો કઈ શરમ નથી. કેવો નાલાયક, આપણી દીકરીને કટલી ચડાવી અને ઉપર જતા વિડીયો ઉતારતો હતો.
તું આટલું બધું લાંબુ ન વિચાર. જો તું ભગવાન પર શ્રદ્ધા રાખ, હાવ હારાવાના થઈ જશે, એક એક આપણી મદદ કરશે. બસ જા, તું તારું કામકાજ કર, જા બસ. હવે આપણે જાજી ચિંતા નથી કરવી.
હા તો તમે હવે રોવાનું બંધ કરી દો અને ભૂલી જાવ એને.
આદિ, જમવાનું થઈ ગયું છે.
હા, હમણાં થોડી વાર પછી જમી લઈએ.
થોડી વાર પછી. ઠીક છે. આદિ, હું તમને શું કહું છું,
બોલ ને.
આ આપણે તમે કહેતા હતા તમારા આપણે આપણા ઘરે જવાનું છે.
મીના, એકને એક વાત કેટલી વાર તારે કરવા જોવે છે? હા, મેં તને કહ્યું તો હતું કે ત્યાં હજી સમાધાન નથી થયું. સમાધાન થશે એટલે હું જતો રહીશ તને લઈને ત્યાં.
આદિ, મને નથી ફાવતું અહીંયા રસોઈ બનાવી, બધી વાત સાચી છે, પણ અહીંયા નથી આપણી પાસે કાંઈ સરખી રીતે સગવડ બધી.
અરે તો ત્યાં તને બધું ફાવી જશે. તને ખબર છે કે ત્યાં બધું જ છે એમ? હમ તે માની લીધું ત્યાં?
તમારું ઘર છે, ત્યાં તમારા મમ્મી છે, બધું છે, ત્યાં ફાવી જ જાય ને.
હા, તો હું ક્યાં ના પાડું છું મીના? જો એ લોકો હજી ગુસ્સામાં છે, મારા પપ્પા હવે મારો ફોન પણ નથી ઉપાડતા. હવે તું જ વિચાર કર, જ્યાં સુધી એ મારી સાથે સરખી વાત નહીં કરે ત્યાં સુધી હું ઘરે કેવી રીતના પગ મૂકું? અને કદાચ મેં પગ મૂકી દીધો અને ભૂલે ચૂકે તે ગામની વચ્ચે બધાની સામે ન કહેવાના શબ્દો કીધા અને ઘરમાંથી કાઢી મૂક્યા તો ક્યાં જશું? જરા પણ વિચાર કર્યો છે તે? અને આવી રીતના આ ગામમાં ધજાગરા થાય ને એવું ના કરવાનું હોય. હું તો વિચારતો હતો કે પપ્પાને કહીને શહેરમાં જ રહેવા જતું રહેવું છે, જેથી કરીને શહેરમાં મકાન તો છે જ તે, તો શહેરમાં જ જતું રહેવાય ને, ગામડે શું કામ રહેવું?
હું તમને શું કહું છું, તમે વાત કરી હતી પપ્પાની નથી માનતા, તો આપણે બે જઈએ ઘરે, હું વાત કરું?
તું વાત કરીશ? હા, શું વાત કરીશ તું? શું કહીશ એ લોકોને કે હું તમારી વહુ છું અને હું તમને હવે કહી રહી છું કે અમને માફ કરી દો, અમને સ્વીકારી લ્યો, અમને ઘરમાં આવવા દો, આવું બધું કહીશ અને એ સ્વીકારી લેશે એમ? વિપુલ કાકા. હા
નમસ્તે.
તમે મકાન ખાલી કરવાની વાત કરે વિપુલ કાકા, સમજાવો ને તમે.
એવું નથી ભાઈ, અમારે સમાજની કઈ મર્યાદા હોય ને. તમે આ લોકો ગમે એ કામ કરીને આવી આવો.
હા પણ હું હા પણ હું પહેલા તો એકલા જ રહેતો હતો ને.
તમે એકલા રહેવાની વાત કરી હતી ને? હા,
હવે જુઓ, સમય સંજોગ પ્રમાણે એવું બન્યું કે અમે બંને લગ્ન કરી લીધા છે અને આ કાયદેસર રીતે લગ્ન મતલબમાં કરી લેશું.
તમા
ખાલી પરિવારના સભ્યોએ હજી સ્વીકાર નથી કર્યો અને એ પણ સ્વીકારી લેશે.
ના ના ભાઈ, ના, પ્લીઝ તમારી રીતે ગમે ને રહેઠાણ
જુઓ, તમે આવી રીતના અમને ઘર ખાલી કરાવશો તો અમે ક્યાં જશું? પણ
કાકા, થોડા દિવસ આપો અમને.
નહીં, ના ના બેન, નહીં. આજ હા સુધીમાં ખાલી કરી દીજો ભાઈ હો. હા હા.
એ યાર, સાંજ સુધીમાં મકાન ખાલી કરવાનું કીધું.
આદિ, આ શું છે બધું?
શું છે બધું એટલે? હા, બધું તારા પપ્પાએ એને જ કર્યું છે. અહીંયા પોલીસને લઈને આવ્યા હતા તો ગામમાં વાત તો ફેલાણી હશે ને. હા, ગામથી બધાથી છુપાવીને મેં તને રાખી હતી અહીંયા, જેથી કોઈને ખબર ના પડે, આપણે કોઈ ઘર ખાલી ના કરાવે. અને રહી વાત તો હવે બધાને જ ખબર પડી ગઈ છે. અત્યારે ખાલી મકાન માલિક આવ્યા હતા, મકાન ખાલી નહીં કરીએ ને તો આખું ગામ આવશે.
જો આદિ, આવી જ રીતે ક્યાં સુધી આપણે ભટક્યા કરશું? આજે એ મકાન માલિક આવ્યા, કાલે આપણે બીજી જગ્યાએ જાઓ તો ન્યાય એમ આવશે. ક્યાં સુધી આમને ભટકવાનું? આપણે ઘરે વાત કરીએ, એવું હોય તો હું આવું તમારી હારે, ને આપણે ઘરે જતા રહીએ.
એટલે ઘર શાંતિ રાખ તું. હા, મને ખબર પડે છે ક્યાં ગોતવા જવાનું ઘર. અને ત્યાં મેં કીધું તો ખરા તને એકવાર કે નથી કોઈ સ્વીકારે એમ. જ્યાં સુધી એ લોકો સાથે હું વાત નહીં કરું ત્યાં સુધી આપણે ઘરે નહીં જઈ શકીએ. અને છે ને, તું હવે ખોટા કંઈ બીજા વિચાર ના કરતી. હા, જે પણ થોડો ઘણો સામાન છે એ પેક કરી લે અને સાંજ સુધીમાં અહીંયાથી જવું જ પડશે. હું કંઈ બીજી જગ્યાએ રહેવાની વ્યવસ્થા કરવા જાઉં છું, ત્યાં સુધી મહેરબાની કરજે. હા,
અને બીજે રહેવાનું કંઈ નહીં થાય તો શું કરશું? રાતના ક્યાં ભટકશું?
એક રાત કદાચ બહાર રહેવું પડે તો રહેવું પડે, એમાં થઈ શું ગયું? હા, આટલું પણ નહીં કરી શકે મારા માટે? વાત કરે છે
મારા માટે મારા માટે કહીને આખો મહિનો કાઢી નાખ્યો. આવું કેટલા ટાઈમ હાલશે? બસ હવે મારાથી આ બધું સહન નથી થતું.
તો
તમે કાંઈ પણ કરો, ઘરે વાત કરો ને ઘરે રહેવા જાય.
સહન કરવું પડશે. હા, અને વાત મેં કરી હતી ઘરે. આટલા જોરથી બોલવાથી કંઈ નિરાકરણ નહીં આવી જાય. શાંતિ રાખ.
હા ભાઈ ભાઈ, જય શ્રી કૃષ્ણ. કેમ છો, મજામાં?
શું? ના ના ના, અરે તમે મારી વાત તો સાંભળો. જો હકીકતમાં એવું કાંઈ છે જ નહીં. જો તમને ખબર છે ને કે મારી દીકરી સાવ નાદાન છે, પેલો છોકરો એને ભોળવીને લઈ ગયો છે બિચારીને, એટલે એ તો બધું થઈ જશે, તમે ચિંતા કરો માં. ના ના ના, અરે અરે એમાં જો એક વાત સાંભળો, આમાં કંઈ એવું કંઈ એવી ઘટના છે જ નહીં કે તમે તમને કોઈ આબરૂને કંઈ તમારી આબરૂને થાય એવું કંઈ. હા, ના ના ના, તમે તમે એમ તાત્કાલિક નિર્ણય ન લ્યો, હજી તમે તમે કંઈક વિચારી લ્યો. આ આ બધી વસ્તુ છે ને, આવું તો જો આવું કંઈ મનમાં ના રાખો. અને જો સાંભળો મારી વાત, તમે પહેલાં પ્લીઝ તમે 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 મારી વાત સાંભળો, હું તમને શું કહું છું. એટલે તમારો નિર્ણય ફાઇનલ છે, પણ તમે એકવાર હજી વિચાર તો કરી જુઓ. ફોન કાપી નાખો. અરે ભગવાન, આ શું થવા બેઠું છે? મારી દીકરીનું આવું થઈ ગયું અને સાથે સાથે દીકરાનો સંબંધ જે મહાન માન થયો હતો એ આ લોકોએ તોડી નાખ્યો. હે ભગવાન, આ શું થવા બેઠું છે ભગવાન?
પપ્પા, કેમ અહીંયા બેઠા છો? શું થયું?
બેટા, શું વાત કરું તને દીકરા.
હા, હું તમે પણ આમ મૂંઝાઈને બેઠા રહ્યો છો.
પપ્પા, જે થવાનું હતું એ થઈ ગયું છે, એ બદલાવાનું નથી. અને આપણે માણસ માત્રને શીખવું પડે કે સમયની સાથે આપણે પણ બદલાવવું પડે.
હા, હવે એને કાંઈ નથી તો પછી હવે આપણે એને ભૂલી જ આવી ને એ જ સારી વાત રહે.
કેટલી વાર કીધું છે કે આ વાતને ભૂલી જાઓ.
જો
પપ્પા, આપણે હવે ભાઈના લગ્નની તૈયારી કરવી જોઈએ. એના લગ્ન આવી રહ્યા છે તો એમાં ધ્યાન આપો ને.
હા,
શું કામ ખોટી બીજી બીજી વાતોમાં જીવ લગાવવો છે?
બસ બેટા, હવે હવે આ બધી વસ્તુ હું સાંભળી શકતો નથી. મને લાગે છે કે ભગવાન આપણાથી નારાજ થઈ ગયો છે.
હું થયું છે આવી વાતો કરો છો?
જો એક બાબતને તો આપણે સહન કરી લીધી, હવે માંડ માંડ હજી એનું આપણે થારે પાડીએ છીએ તો બીજી ઉપાધિ આવી ગઈ.
પણ શું આવી ગઈ છે ઉપાધિ, કહેશો તમે?
બીજી ઉપાધિ આવી ગઈ એટલે?
જો મને હમણાં વેવાઈનો ફોન આવ્યો હતો,
અશોકભાઈના સસરાનું
હા,
શું કીધું?
એને સગાઈ તોડી નાખી છે. હા,
બોલો છો પપ્પા તમે? એવું કેવી રીતે બની શકે? એ લોકોને તો કેટલું સારું લાગતું હતું. અશોકભાઈ સાથે સગાઈ થઈ પછી એ લોકો બહુ ખુશ હતા કે સારો છોકરો મળ્યો છે, સારું ઘર મળ્યું છે. તો હવે અચાનક?
મેં છે ને વેવાઈને બધી સમજાવવાની કોશિશ કરી કે તમે તો અમારો સાથ આપો, પણ એને કીધું કે તમારી દીકરીની આ ઘટના બની છે ને એટલે અમારી આબરૂ જાય છે.
એટલે એમને કઈ વિચારે ન કર્યો અને સીધું તમને કહી દીધું કે આ સંબંધ અમે તોડીએ છીએ.
હા,
પણ મારા દીકરાની હું ભૂલ છે આમાં? ભૂલ તો આપણી દીકરીએ કરી છે અને એનું પરિણામ મારા દીકરાને ભોગવવાનું.
આપણી માથે કોણ જાણે ક્યાંથી દુઃખના ડુંગર આવી જાય છે, કઈ સમજાતું નથી મને તો બેટા.
પપ્પા, આજ તો વાત છે કે સુખમાં સુખ ભળે અને દુઃખમાં દુઃખ. જો જે ઈશ્વરે માંડી છે ને એ થવાની જ છે, એમાં કોઈ ફેરફાર નથી થવાનો. અત્યારે જરૂર છે કે આપણે એકબીજાનો સાથ આપીએ, હિંમત રાખીએ.
પણ બેટા, ક્યાં સુધી હિંમત રાખવી? જો તારા ઠેકાણામાં આવું થયું, નાની બેન આ રીતે વહી ગઈ અને અને ભાઈનું ઠેકાણું તૂટી ગયું, એક સાથે આટલા બધા આઘાત.
અરે આપણે બધી વસ્તુ ઓરી લીધી હતી, ભગવાને એમાંયનો આપણને સાથ આપ્યો. બસ સુંદડી ઓરવાની બાકી હતી. અરે આપણો દીકરો તો હાવ સીધો ને ડાયો છે, એની છોકરીનું તો આ બીજવર હતું ને તોય આપણે હા પાડી હતી. અને હાવ એને ન કરાય. હું એવું લાગે તો વ્યવહારે વાત કરી લઈ.
નહીં નહીં, એને મને ચોખ્ખી ના પાડી દીધી છે અને મારો ફોન પણ કાપી નાખ્યો એને. એટલે હવે વાત કરવાનો કોઈ મતલબ નથી બેટા.
તો તારા નસીબ તો ફૂટલા છે બેટા.
જો
મમ્મી, સગાવાલામાં શું કહેશું આપણે? બધાને એમ હતું કે ભાઈના લગ્ન છે, હવે બધાને ના પાડીશું તો સમાજમાં આપણી શું ઇજ્જત રહેશે?
એ જ વાંધો છે ને.
દીકરી, હવે ઇજ્જત જેવું ક્યાં રહ્યું છે કાંઈ? હમ
પપ્પા, એવું શું કામ બોલો છો? જે કર્યું છે એ ગુડ્ડીએ કર્યું છે, એમાં આપણો કોઈનો કોઈ દોષ નથી.
નથી, પણ દુનિયાને તો આપણો જ દોષ દેખાય ને બેટા. હે હા, તને હાહરિયામાં એટલું દુઃખ હતું, તું અહીંયા કાંઈ શોખથી થોડી રહેશો? તને ઘણું નથી ગમતું. પણ બેટા દુનિયાના મોઢે ગહણા ન બંધાય, ખોળાના મોઢે બંધાય.
હા મમ્મી, આવું થયું એટલે એ લોકોને પણ બોલવાનો મોકો તો મળી જ ગયો ને કે નાની બેને આવું કર્યું તો મોટી બેન પણ આવી જ હતી, એટલે અમે નહોતા સાચવતા. લોકોને તો બસ બાના જોઈએ છે.
સાચી વાત છે બેટા તારી. એ લોકોએ આમ જ કીધું કે મોટી બેન તમારી ઘરમાં બેઠી છે એ તો અમે હલવી લીધું, પણ નાની પણ એવી આવા ઘરમાં મારી દીકરી નથી દેવી.
ખાઈ નહીં જવા દ્યો, જે થયું એ બધું આપણે અત્યારે માથે પડ્યું એ ભોગવવું જ પડશે.
હા, અને જ્યારે આપણો સમય ખરાબ હાલતો હોય ને, હે, એટલે કાંઈ સારું થાય જ નહીં, સમજ્યા? હા.
પણ બેટા, તું હિંમત રાખજે, તું જરાય ચિંતા ન કરતો. આપણે તારા માટે સારું ઠેકાણું શોધીશું દીકરા.
રોમા બટા, એના કરતાંય સારું મળશે.